મારો પરિવાર માની માફી વ્યાસપીઠ બાપુ અઢારે આલમ હોય છે હા બાપુ બધા માટે સમાન હોય અને તમે જેને જ્ઞાન પાઠવો છો એમાંથી અમે બોધ લઈએ છે

જે મહિલાઓની નિષ્કક્ષાની વાતમાં બાપુ અમે તમારા પગ પીવાની તૈયારી કરતા હોય અને અમારી માતાઓને આ કલંક એવું સર્ટિફિકેટ કોણ આપી શકે

આખા ગુજરાત ની અમારા ગુજરાત ભારત દેશના અઢાર રાજ્યો માં અસર પડી પાંચ વર્ષ સુધી તમે પગ મૂકશો ને તો જ્યાં જ્યાં પગ મુકશો ને ત્યાં કોળી ઠાકોર અઢાર ભારત બાબા સાહેબ નિયમ મુજબ અમે હજી વર્ગ અને તમે હિન કક્ષાની વાત કરો તમે પણ ઓબીસી માંથી આવો છો અને વાત ક્યાં કરો છો તમે આ એક મોટી ભૂલ કરી છે અને ઓબીસી સમાજ છે એ દેવાવાળો સમાજ છે મજૂર વર્ગ છે અને પછાતોના કામ કરીએ છીએ અમે અમે અમારી હક માટે લડીએ છીએ તમે એમને કી અક્ષય નહી રાજનીતિ શીખવાડો છો અને તમે અમે અમારો અધિકાર છે અમારી માંગણી છે તમને જે કાયદાકીય રીતે સંવિધાન મુજબ જે પણ સજા થવી જોઈએ એ તમે સ્વીકારજો અને સજાને લાયક છો તમે કે અમારી બેન દીકરી અને કોળી સમાજને તમે એમ કીધું છે કે નિષ્કલંકના લોકો અમે છીએ એટલે તમારી હેસીય શું છે બાવા આ વાત તમે

અમારા સમાજના આગેવાનો કોળી ઠાકોર સમાજના જે લોકો કે છે એ મુજબ અમારે જણ ને કાર્યક્રમો પડે પણ બાપુ તમે આ એક મોટામાં મોટી ભૂલ કરી છે કોળી સમાજ ને ક્યાં માર્ગે દોરો છો હજી અમે પછાત છીએ અમારા સમાજના ઝુંપડામાં લોકો લોકોની મદદ માટે અમારા વલ્લભભાઈ કરી અમે વાસણ ધોઈ સમાજ સમાજની સેવા કરીએ સત્તા ની અંદર તમે જાશો આ કોળી સમાજ એવો છે આ ભક્તિરામ બાપુ ને પૂછો ભક્તિરામ બાપુ છે અમે એને પણ તમે કેવું એવું નિવેદન આપ્યું અને તમારે અડધી કથા મેકવી પડી તમારા દુર્ભાગ્ય કેવાય તમે ચારસો ને પિસ્તાલીસ કથા વાંચી ને એનું તમારું આ એક ચીરો થઈ ગયું તમે આવી કથાઓ નહીં વાંચો અને તમે પાંચ વર્ષ માટે તમે કઈ કથામાં દેખાતા નહીં તમારે આ બોલવું પડશે કેમેરા ની સામે હું નહીં કરું અમારી ઉગ્ર ને ઉગ્ર માંગ છે કોળી ઠાકોર સમાજ કરો કોળી સમાજ ની બરોબર આજે શું આંદોલન હતું શું માંગણી છે તમારી આજે જે આગલા હપ્તામાં જે હપ્તામાં થતી વ્યાસપીઠ ઉપર થી રાજુ ગીરી જે એને વ્યાજ પીઠ ઉપરથી અમારા સમાજની ટિપ્પણી જે કરવામાં આવી છે નિશક્ષામાં જે કહેવામાં આવ્યા છે અમારી મહિલાઓ બહેનોને અને એની જે દીકરા થાય એની પણ એની વ્યાજ્યા કરી છે એની હિસાબે આ બધા ભેગા થયા છે અને એની અમારી બે માંગણી છે કે પાંચ વર્ષ સુધી ક્યારે વીસ ફીટ વ્યાજ ફીટમાં નહીં બેસવાનું અને હાર તોરા પણ ક્યાંય પહેરવાના નહીં અને આવતા કાયદામાં કાયદામાં જે સંવિધાનમાં લખેલું છે એને કડકમાં કડક સરકાર સજા કરે આ સરકાર સજા કરે એવી અમારી માંગણી છે તમામ સંતો મંતો અને તમામ એવા સમાજને જે સુધારતા હોય ને એ બધા અમે વંદનીય કરીએ છીએ અને જે તમે

ઉજળા સમાજ ને તમે આવી નીચ કક્ષાની વાત કરી અને આ સમાજ ની લાગણી દુભાવી છે આ સમાજ કોઈ બાપુ સમાજ છે ને ભૂલ છે ને આપડે તમે માફી ના પાત્ર નથી બાપુ આ સમાજ છે ને એના પૂર્વ રાષ્ટ્રપતિ રહી ચુક્યા છે હાલમાં મિનિસ્ટર છે હાલની અંદર એવા બિઝનેસમેનુ છે આ સમાજ ક્યાંય પાછળ નથી આ સમાજ ને નીચો ગણી અને જે તમે વ્યાસપીઠ ઉપરથી કીધું છે આજે અમારા સમાજે મર્યાદા રાખી છે ને એ વ્યાસપીઠ ની રાખી છે કાયદાની રાખી છે અને અમારા સમાજના આગેવાનોની વડીલોની બધાની મર્યાદા છે નહીતર આજની તારીખે બાપુ તમે જાણી શકો અંદર સમાજ બહુ અઢારે ની અંદર બાપુ ક્યારેય સમાજ કોઈ અહિંસક કોઈ પગલું ઉપાડ્યું નથી ઉપાડ્યું તો તમારા માટે પણ અમે ન ઉપાડી શકીએ પણ તમારે હવે કાલે આવતીકાલે અમારા આગેવાનોને અને સમગ્ર ગુજરાતની અંદર એક વિડીયો અને એક લેખિતમાં જાહેર કરવાનું છે આવતા પાંચ વર્ષ સુધી હું કોઈ પણ કથાનું કાર્યક્રમ નહીં કરું હું કોઈ પણ સ્ટેજ ઉપર ક્યાંય પણ હું હાર નહીં ગ્રહણ કરું કારણ કે તમે એ ભૂલ કરી છે બાપુ ભલે ભલે તમે હારના કે કોઈ સન્માનના પાત્ર નથી રહ્યા બાપુ ભાઈ રાજુભાઈ તમે સવારમાં મારી વાત કરી હતી હાર્દિક સોલંકી તમારી યાર સુધી મારી વાત ચાલુ હતી તમે અમારા સમાજ ને નો કેવાના શબ્દ કીધા હોય છતાં પણ એક કાળ હું તમારે નહોતો મને પણ બોલતો તમારા સમાજ વિશે બોલતા મને પણ આવડે પણ એક કાળ નથી બોલતો પણ હું તમને સભ્યતાથી જ વાત કરતો હતો મેં તમને કીધું તમે પાંચ વાગે અમરેલી આવજો પછી બાપુ નો મારે ફોન આવ્યો ભક્તિરામ બાપુ એટલે તમે જે કઈ બોલ્યા છો ને તમે અમારા સમાજની બહિરાવ તો તમે નીચ કક્ષા માં આવો તમે ગણી નાખ્યા કે નીચ કક્ષાની અને એમનું બાળક થાય તો પણ કેવું થાય એટલે તમારે મને તેમ છે કે તમે કરતા બધાને વ્યાજ પીઠ તો મને ખબર નથી પણ આવો આવું લગભગ કોઈ ન પડે સપ્તાહ આટલી બધી ગુજરાત ના પરિવાર નું મેં હૃદય દુખાવ્યું બાર વાગ્યા નું હેરાન કરું રાજકાલ પોલીસ સ્ટેશન માં

મારા હૃદયમાં કોઈ આપડા સમાજ માટે કોઈ એટલે કોઈ એવો ભાવ નથી

કે કોઈ મારી એવી હશે મારી કરણી કે જેને કારણે માર આ બોલાય

મારી ભૂલ થઈ છે થઈ છે થઈ છે આ વિશ્વમાં મારાથી બોલાઈ ગયું છે પણ માણસ થી ભૂલ થાય હું સાધુ ના દીકરા તરીકે તમને મારો સમાજ માની મારો પરિવાર માની માફી માંગુ છું